મથુરાના રાજા થયા છો, ગોવાળોને ભૂલી ગયા છો. મથુરાના રાજા થયા છો, ગોવાળોને ભૂલી ગયા છો, માણિકને મોલે થયા છો રે. મારા વાલાને એ વઢીને કહેજો, માનીતીને, માનીતીને, માનીતીને મોલે થયા છો રે. એજી મારા વાલાને એ વઢીને કહેજો, મનાવી લેજો રે. એ ઉધવજી, મારા વાલાને એ વઢીને કહેજો, હાજી મારા વાલાને એ વઢીને કહેજો. કુબજા છે રંગે બહુ કાળી, કાળા તમે શ્રી વનમાળી, કુબજા રંગે કાળી. કાળા તમે છો વનમાળી, જોડી આવી ક્યાંય નથી ભાળી રે, રે. જોડી આવી આ જોડી આવી ક્યાંય નથી મેં તો ભાળી રે, મારા વાલાને એ વઢીને કહેજો. હે મેં તજૂંગા મોહની નિંદ્રા, રામ ધણી તુજકો ધારૂંગા, એ મેં મારૂંગા ગેલી મમતા. है जी साहेब को संभालूंगा मैं, है जी तजूंगा मोह नींद्रा, राम धणी तुझको दारूंगा रे, ए मैं मारूंगा गेली ममता, ए गेली મમતા. યમુના ને કાંઠે અમે જાતા જી જી, યમુના ને કાંઠે જાતા જાતા, યમુના ને કાંઠે જાતા, કાંઠે જાતા, માખણ તમે લૂંટીને ખાતા, ભૂલ્યા કેમ જૂના તારે? ઓ ભૂલી ગયા, ભૂલ્યા કેમ જૂના તારે? એ જી મારા વાલાને એ વઢીને કહેજો. તમે સો ભક્તોના તારણ, એવી અમને હૈયે ધારણ ને, તમે છો ભક્તોના તારણ. હાજી. ભજન એવી વસ્તુ છે, અને ગાયકી દેખાડવાની વસ્તુ નથી, ગાયકી ભજન ભાવથી થાય છે. અને ભાઈ, તમે પબ્લિકને રીઝાવવા માટે કરતા હોય તો ખોટી વાત છે. પહેલાં ઈશ્વર રાજી થાય ને તો સામેવાળા રાજી થાય, બાકી એમને એમ કંઈ થતું નથી. ખરેખર અમુક ટાઈમ એવો કંટાળો આવે ભાઈ, આપણને એમ થાય ઊભા થઈને વૈયા જઈએ, પણ શું કરવું, સહન કરવું પડે છે. હા, કેમ કે આ દુનિયા છે, આ દુનિયાને કંઈ કહેવાય નહીં, કહેવા જઈએ તો પછી ભૂંડા લાગીએ આપણે. એટલા માટે કેવું છે ખબર તમને? બેદલ મુખથી મીઠા બોલે, બેદલ મુખથી, હા બેદલ મુખથી મીઠા બોલે, એની વાણીમાં મોર મન ડોલે. બેલીડા રે બેદલ નો સંગ ના કરીએ, હે લીલા બેદલ નો સંગ ના કરીએ. બેદલ મુખથી, બેદલ મુખથી એ મીઠા બોલે, એની વાણીમાં પણ મન ડોલે. બેલીડા ને બેદલ નો સંગ ના કરીએ, હે લીલા બેદલ નો સંગ ના. તમે સો ભક્તોના તારણ, એવી અમને અહીં દાન. ગુણ ગાય ભગો ચારણ રે, મારા વાલાને એ વઢીને કહેજો, મને તો એ મન તો મનાવી લેજો રે. સમજે તો એ કાંઈક સમજે તો સમજાવી દેજો રે, મારા વાલાને વઢીને કહેજો, હે જી મારા વાલાને એ વઢીને કહેજો.